ગુજરાતભરમાં ચોમાસું બેસી ગયું છે. વરસાદમાં પોતાને સુરક્ષિત રાખવાની સાથે કિંમતી ગેજેટ્સને પણ પાણીથી સુરક્ષિત રાખવા પડે છે. ઘણી વખત ધ્યાન રાખવા છતાં પણ મોંઘો સ્માર્ટફોન વરસાદમાં ભીનો થઈ જાય છે. આવા સંજોગોમાં શું કરવું જોઈએ, જાણી લો. સૌથી પહેલાં તો ફોન ચાલુ હોય તો તુરંત જ તેને બંધ કરી દો. ત્યાર પછી સ્માર્ટફોનનું કવર કાઢી તેમાંથી સિમ કાર્ડ અને મેમરી કાર્ડ પણ અલગ કરી દો. સ્માર્ટફોનને ટિશ્યુ પેપર અથવા સુતરાઉ કપડાની મદદથી સાફ કરો. ખાસ કરીને ફોનના પોર્ટ્સ, બેક પેનલ અને ડિસ્પ્લેને સારી રીતે સાફ કરવી. ત્યાર પછી ફોનને એરટાઇટ કન્ટેનરમાં કાચા ચોખા અથવા સિલિકા જેલના પેકેટ સાથે રાખી દો, જેથી ફોનમાં રહેલો ભેજ શોષાઈ જાય. આ રીતે ફોનને ચોવીસ કલાક સુધી રાખી મૂકો અને ત્યાર પછી તેને સ્વિચ ઓન કરી ટ્રાય કરો. જોકે ફોન સૂકવવા માટે ડ્રાયરનો ઉપયોગ ક્યારેય કરવો નહીં. ડ્રાયરની ગરમ હવા ફોનની સર્કિટ અને સ્ક્રીનને ડેમેજ કરી શકે છે.